આ વખતે પૂર્ણિમાની તિથિ બે દિવસ છે, આઠ અને નવ ઓગસ્ટ. રક્ષાબંધનનો તહેવાર ફક્ત નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. સામાન્ય રીતે રક્ષાબંધનના દિવસે ભદ્રા પણ લાગે છે, પરંતુ આ વખતે રક્ષાબંધનના દિવસે ભદ્રા કાળ નહીં હોય. આઠ ઓગસ્ટ શુક્રવારે રાત્રે ભદ્રા કાળ સમાપ્ત થઈ જશે. નવ ઓગસ્ટ શનિવારે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને અઠ્યાવીસ મિનિટથી પાંચ વાગીને સોળ મિનિટ સુધી રહેશે. સૂર્યોદયનો સમય સવારે છ વાગીને ચાર મિનિટ વાગ્યે અને સૂર્યાસ્તનો સમય સાંજે છ વાગીને ઓગણસાઠ મિનિટ વાગ્યે રહેશે. આખો દિવસ સૌભાગ્ય યોગ રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને છ મિનિટથી બાર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. રાહુ કાળ સવારે નવથી દસ વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે અને ચંદ્રોદય સાંજે સાત વાગીને અઢાર મિનિટ વાગ્યે થશે. પૂર્ણિમાની તિથિ નવ ઓગસ્ટ શનિવારે બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત નવ ઓગસ્ટ શનિવારે સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે એક વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. જ્યાં સુધી શક્ય હોય રાહુ કાળ દરમિયાન રાખડી બાંધવાનું ટાળો.